ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળા કેવડી ખાતે એસ.ટી.એસ. મનહરભાઈ વણકર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દેશના માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા વર્ષ 2025 સુધીમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે શરૂ કરેલી દેશવ્યાપી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત જન જન સુધી ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના એસ.ટી.એસ. મનહરભાઈ વણકર દ્વારા કેવડી ઉચ્ચતર માધ્યમિક શાળા છોટાઉદેપુર ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે છોટાઉદેપુર તાલુકા હેલ્થ અધિકારી શ્રી ડૉક્ટર મનહરભાઈ રાઠવાના સહયોગથી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા ક્ષય અધિકારીના માર્ગદર્શન હેઠળ અને કેવડી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી કિરીટભાઈ રાઠવા તેમજ શિક્ષકગણ સહકારથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોઈપણ વ્યક્તિમાં ટીબી રોગના લક્ષણોની મફત સારવાર, તપાસ અને સારવાર, નિક્ષય પોષણ સહાય યોજના સહિતની આરોગ્ય વિભાગ દ્વારા મળતી નિઃશુલ્ક સરકારી સેવાઓ વિશે માહિતી અને જરૂરી જાણકારી સાદી સરળ ભાષામાં માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. લોકોને નિયમિત, મફત અને તરત સારવાર મળી રહે અને લોકો તેનો સહેલાઈથી લાભ લઈ શકે તે હેતુથી જાણકારી આપવામાં આવી હતી. દેશના માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા વર્ષ 2025 સુધીમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે શરૂ કરેલ દેશવ્યાપી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત જન જન સુધી ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર તરફથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને જિલ્લા ક્ષય અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ ટીબીની સારવાર લેતા દર્દીઓ, આ ઉપરાંત કોઈપણ વ્યક્તિ ટીબીમાં રોગના લક્ષણો જેવા કે 2 અઠવાડિયાથી ખાંસી આવવી, ગળામાં લોહી આવવું, વજન ઘટવું, ઝીણો ઝીણો તાવ આવવો, થાક લાગવો, રાત્રે પરસેવો થવો, આવા લક્ષણો હોય તો બે ગળફાની તપાસ કરાવી અને મફત સારવાર ઉપરાંત નિક્ષય પોષણ સહાય યોજના સહિતની આરોગ્ય વિભાગ દ્વારા મળતી નિઃશુલ્ક સરકારી સેવા વિશે જરૂરી જાણકારી સાદી સરળ ભાષામાં લોકોને તેને સહેલાઈથી લાભ લઈ શકે તે હેતુથી જાણકારી આપવામાં આવી હતી. લાભાર્થીઓને મળતા લાભો વિશે જાણકારી આપનાર છોટાઉદેપુરના સિનિયર ટ્રીટમેન્ટ સુપરવાઇઝર મનહરભાઈ વણકર, ડુંગરભીટ પીએચસીના સુપરવાઇઝર પૂનમભાઈ રાઠવા તેમજ આરોગ્ય કર્મચારી રાજુભાઈ રાઠવા અને કિરીટભાઈ રાઠવા વગેરે આરોગ્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે આવી રીતે એકબીજાને ચેપ લાગતો રહે. પણ આપણા હમણાં જે આપણા ભારત દેશના વડાપ્રધાન એમને નક્કી કર્યું કે આપણે ટીબી મુક્ત ભારત બનાવવું છે, તો ટીબી મુક્ત ભારત અભિયાન જો એ કરવું હોય તો આપણે બધાને ખબર હોવી જોઈએ કે આને આ બેક્ટેરિયા છે કાં તો આના લક્ષણો છે, તો એની આપણે ક્યાં તપાસ થાય? તો આપણે દરેક સરકારી દવાખાનામાં તપાસ થાય. કોઈ પણ આપણું અહીંયા આપણે ડુંગરભીત છે, બરાબર, એવી રીતે આપણું જોજ છે, આપણા દરેક જ્યાં જ્યાં હોસ્પિટલ છે ત્યાં દરેક જગ્યાએ તપાસ મફત થાય.
અને પાછી મફત સારવાર. આમ આપણે બહારથી દવા લેવા જઈએ ને તો 60થી 70 હજાર, લાખ રૂપિયાની દવા થાય. તો આપણે મજૂરી કરવા વાળો માણસ લાખ રૂપિયા ક્યારે ભેગા કરીને સાજો થાય? જ્યારે આપણે અહીંયા દવા મફત મળે, કોઈ પણ જાતનો રૂપિયો નહીં, ખર્ચો નહીં. અને ઉપરથી દર મહિને બેંકના ખાતામાં, એમનું જે બેંકનું ખાતા નંબર આપ્યો હોય ને, તો દર મહિને 1000 રૂપિયા જમા થાય. પહેલાં 500 રૂપિયા હતા, પણ અત્યારે 1000 રૂપિયા થયા. દર મહિને એને ખોરાક માટે 1000 રૂપિયા. એને 6 મહિના સારવાર ચાલે તો 6000 રૂપિયા એના ખાતામાં. અને આવવા જવાનું ભાડું પાછું બીજું 750 રૂપિયા. એટલે એક વ્યક્તિ જો દવા ચાલુ કરી હોય ને 6 મહિનાની સારવાર હોય તો 6700 રૂપિયા એના ખાતામાં જમા થાય. અને જો સમાજ કલ્યાણમાંથી ફોર્મ ભર્યું હોય તો એના 2500 રૂપિયા દર મહિને પાછા મળે, એ પણ બેંકના ખાતામાં જમા થાય. એટલે 2500 પ્રમાણે 6 મહિના સુધી એ પણ મળે. એટલે આવી રીતે એને ફાયદો પણ થાય, કેમ કે એને શું છે કે તંદુરસ્ત વ્યક્તિ હોય કાં તો ગામનો, આપણે ઘરનો મુખ્ય મોભી હોય અને એ બીમાર પડે તો આપણે બધા છોકરા નાના હોય તો એનું કુટુંબ.